વહાલા શ્રોતાજનો, એસએટી સ્વામિનારાયણ મંદિર મોટા વરાછા દ્વારા આયોજિત સદ્ધામ ભૂમિપૂજન મહોત્સવ અંતર્ગત આપણે સાંભળી રહ્યા છીએ મહાભારતની કથા. આ મહાભારત અંતર્ગત પાંચમું પર્વ ઉદ્યોગ પર્વ, એની કથા આપણે સાંભળી રહ્યા છીએ. ઉદ્યોગ પર્વ અંતર્ગત વિદુર નીતિની કથા અત્યારે ચાલી રહી છે. વિદુરજી પોતાના મોટા ભાઈ ધૃતરાષ્ટ્રને કહે છે કે ભાઈ, ક્ષમા છે ને એ બહુ સૌથી મોટો ગુણ છે. ક્ષમામાં બધા જ ગુણો સમાયેલા છે. ખાલી ક્ષમામાં એક જ દોષ છે. શું? કે સામેના માણસ એને કમજોર સમજે ને નિર્બળ સમજે, આટલો જ એમાં દોષ છે ક્ષમામાં. એક ક્ષમાવતામ દોષો દ્વિતીયો નોપપદ્યતે યદેનમ ક્ષમયા યુક્તમ અશક્તમ મન્યતે જનઃ. ભાઈ, ક્ષમામાં બધા જ ગુણ સમાયેલા છે. ક્ષમામાં ખાલી એક માઇનસ પોઈન્ટ એટલો કે સામેનો માણસ એને અશક્ત સમજે, નિર્બળ સમજે. જે માફ કરે એટલે સામેના વ્યક્તિ એમ સમજે કે એ શક્તિહીન છે, નિર્બળ છે, દુર્બળ છે, એટલે માફ કરે છે. આટલો જ ક્ષમામાં ખાલી દોષ છે. પણ એ દોષ પણ દોષ નથી, કારણ કે તો સામેના માણસની માન્યતા છે. સોસ્ય દોષો ન મંતવ્ય ક્ષમા હિ પરમં બલમ. પણ એ દોષ કેવો ન જોઈએ, કારણ કે ક્ષમા છે ને એ જ બહુ મોટું બળ છે. ક્ષમા છે એ જ બહુ મોટી શક્તિ છે. સોસ્ય દોષો ન મંતવ્ય ક્ષમા હિ પરમં બલમ ક્ષમા ગુણો હ્યશક્તાનામ શક્તાનામ ભૂષણમ ક્ષમા. વિદુરજી કહે છે કે ભાઈ, અશક્ત માણસ માટે ક્ષમા છે ને એ ગુણ છે, અને શક્ત માણસ માટે, સશક્ત માણસ માટે ક્ષમા છે એ આભૂષણ છે. આપણામાં શક્તિ જ ન હોય તો પછી ક્ષમા રાખવાની જ હોય, જાતું કરવાનું જ હોય, તો એ આપણા માટે ગુણરૂપ થઈ જાય. અને જો આપણામાં શક્તિ હોય ને આપણે ક્ષમા રાખીએ તો એ આપણા માટે આભૂષણ બની જાય. કે સમર્થ હોવા છતાંય એ માણસે ક્ષમા રાખી, માફી આપી દીધી, જાતું કરી દીધું, તો એ એનું શોભા બની જાય, આભૂષણ બની જાય. અને વિદુરજી એક વાત કરી કે જેની પાસે ક્ષમા છે ને એ બધા જ કાર્ય સિદ્ધ કરી શકે છે.
અને ભાઈ, શ્રેય માટે સર્વશ્રેષ્ઠ ધર્મ છે અને શાંતિ માટે સર્વશ્રેષ્ઠ ક્ષમા છે. એકો ધર્મ પરમં શ્રેયઃ શમેકા શાંતિરુત્તમા વિદ્યૈકા પરમા તૃપ્તિ. વિદ્યા છે ને તૃપ્તિ છે. કંઈક ને કંઈક માણસ પાસે વિદ્યા હોય ને તો એને એક સંતોષ આપે. વિદ્યૈકા પરમા તૃપ્તિ અહિંસેકા સુખાવહ. અને અહિંસા છે એ સુખ કરનારી છે, હિંસા દુઃખ દેનારી છે. માટે ભાઈ, અહિંસાનો માર્ગ તમે અપનાવો. વિદુરજીએ પછી એક વાત એ કરી કે બે કર્મ નહીં કરનાર પુરુષ શોભે છે. આ બે કામ ન કરે ને માણસ તો એ બહુ શોભે. એમાં પેલું કે જે